હવે સમાચારોમાં આગળ વાત કરીએ તો રક્તદાન મહાદાન અને રક્તદાન એટલે જીવનદાનના સંકલ્પ સાથે બ્લડ ડોનેશન કરવા માટે અનેક કાર્યક્રમો રાખવામાં આવતા હોય છે, પરંતુ હાલ બ્લડની અછત સર્જાતા મૌલાના અબુલ કલામ આઝાદ બ્લડ ડોનેશન કેમ્પ ઇકરા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવતા 500થી પણ વધુ રક્તની બોટલ ભેગી કરવામાં આવી હતી. અને જેમાં સૌથી મહત્વની વાત એ સામે આવી હતી કે મુસ્લિમ મહિલાઓ દ્વારા પણ બ્લડ ડોનેટ કરતા માનવતાભેર દ્રશ્યો સામે આવ્યા હતા.
આજના યુગમાં એકદમ યથાર્થ ઉક્તિ છે, રક્તદાન એ મહાદાન. એટલા માટે મહાદાન કહેવામાં આવે છે કે રક્તદાતા એક વખત રક્તદાન કરીને ત્રણ જીવનદાન આપી શકે છે. આ એક એવું દાન છે કે દાન આપનારને અભિમાન નથી થતું અને સ્વીકારનારને તેનો સંકોચ નથી થતો. જ્યાં આપણા દેશમાં અકસ્માતોથી સૌથી વધુ જાનહાનિ થાય છે, ત્યાં ત્રાસવાદ અને કુદરતી આફતો વડે થતી જાનહાનિ ત્યાર પછીના ક્રમે આવે છે. ત્યારે આવી કોઈ પણ દુર્ઘટના બને ત્યારે રક્તની સૌથી વધુ જરૂર પડતી હોય છે. જ્યાં મોટી દુર્ઘટના સર્જાય ત્યારે બ્લડ બેંકોમાં રક્ત ખૂટી પડે છે. ત્યારે આવા સમયે ચોક્કસ ગ્રુપના રક્ત માટે રેડિયો, ટીવી અને સોશિયલ મીડિયામાં જાહેર અપીલ કરવી પડતી હોય છે, જ્યાં બ્લડ બેંકો કટોકટીમાં બોલાવી શકાય તેવા રક્તદાતાઓની યાદી પણ રાખે છે. આમ છતાં અમુક ગ્રુપના રક્તની કાયમ અછત રહેતી હોય છે. ત્યારે હાલની પરિસ્થિતિની જો વાત કરવામાં આવે તો શહેરમાં રક્તદાન શિબિર પહેલા કરતાં ઓછા થઈ જવાને કારણે રક્તની અછત સર્જાઈ રહી છે. જેથી અનેક આપદા અથવા કોઈ દર્દીને બ્લડની જરૂર પડે તે સમયે રક્તની અછતને પહોંચી વળવા માટે મૌલાના અબુલ કલામ આઝાદ બ્લડ ડોનેશન કેમ્પ ઇકરા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવતા 500થી વધુ રક્તની બોટલ ભેગી કરવામાં આવી હતી, જેમાં મુસ્લિમ મહિલાઓએ પણ બ્લડ ડોનેટ કરી માનવતાભર્યું કાર્ય કરતા દેખાયા હતા.
આજે મૌલાના અબુલ કલામ આઝાદ સાહેબની જન્મ જયંતિના અવસર પર એકરા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી 500થી વધુ યુવાનોએ આવીને બ્લડ ડોનેશન કર્યું છે અને ઉત્સાહપૂર્વક બ્લડ ડોનેશન કર્યું છે. એકરા ચેરિટેબલ ટ્રસ્ટ સાથે અમારા આખી અમારી 20 મેમ્બરોની ટીમ છે, જે દર વર્ષે કેમ્પનું આયોજન કરે છે અને વર્ષે વચ્ચે જ્યારે સુરત હેલ્થકેર ફાઉન્ડેશન બ્લડ બેંકને જ્યારે પણ જરૂર હોય છે ત્યારે નાના કેમ્પોનું આયોજન પણ કરીએ છીએ અમે. ને આજે સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાંથી કીમ, કોસંબા, કઠોર, હથુરણ, બારડોલી, કામરેજ, પછી સુરત શહેરના લિંબાયત, ઊન, ભેસ્તાન, ખ્વાજાનગર અને સુરત શહેરના અલગ અલગ ઘણા વિસ્તારોમાંથી લોકો, યુવાનો અહીં આવ્યા હતા અને બ્લડ ડોનેશન કર્યું હતું.
કઈ કઈ જાતિના લોકો અહીંયા આવ્યા હતા કે
અહીં સર્વ ધર્મ જાતિના લોકોએ આવીને એક સાથે ઉત્તમ ઉદાહરણ, કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે અને આજે ખભે સે ખભા મિલાવી સર્વ સમાજ, સર્વ ધર્મના લોકોએ રક્તદાન કર્યું છે.
જ્યારે બ્લડની અછત ચાલતી હોય ત્યારે આવા કેમ્પની કેટલી જરૂર હોય છે?
આવા કેમ્પની જરૂર તો વારંવાર હોય છે અને હમણાં હાલ છેલ્લા દિવાળીથી 15 દિવસ પહેલાંથી સુરત શહેરમાં વધારે પડતી બધી જ બ્લડ બેન્કો નીલ ચાલી રહી છે અને રક્તની ઘણી અછત છે. દર્દીના ઘરવાળાઓને લોકોના કાળાવાળા કરવા પડે છે અને એમ તેમ ફાંફા મારવા પડે છે. ઘણી વખત તો દર્દીના ઘરવાળાઓ, પેશન્ટના રિલેટિવ અમારી પાસે આવીને, બ્લડ બેંક પાસે આવીને રડી પડે છે, એવી કરુણ સ્થિતિ સર્જાય છે.
આજરોજ ઇકરા ફાઉન્ડેશન ટ્રસ્ટ તરફથી એક મહા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 500થી વધુ યુનિટનું એકત્ર કરવામાં આવ્યું છે. દર વર્ષની જેમ આ ઇકરા ટ્રસ્ટ દ્વારા આમાં બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને દર વર્ષે આટલી 500થી વધુ યુનિટ એકત્ર કરવામાં આવે છે. આજ રોજ દરજીની વાડીમાં કેમ્પ યોજવામાં આવ્યો હતો, જે ઘણો જ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો હતો, જેમાં આજુબાજુ વિસ્તારના બધા ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. અત્યારે બ્લડની અછતના વર્તમાન સંજોગોમાં સારું બ્લડ એકત્ર કરવામાં આવ્યું છે. જે વ્યક્તિઓએ દાન નથી કર્યું તેમને હું નમ્ર વિનંતી કરું કે વારંવાર રક્તદાન કરવું એ માનવજાત માટે ઘણું ઉપયોગી છે. એકનું રક્તદાન ત્રણનું જીવન બચાવી શકે છે. એટલે આપણા સુરતના વાસીઓને મારી નમ્ર વિનંતી છે કે વારંવાર રક્તદાન કરવું જોઈએ, કે રક્તદાન કરવાથી કોઈ ઉણપ આવતી નથી, પડતા એના ઉપરાંત આપણે તંદુરસ્તીમાં વધારો થાય છે.
દેશની વસ્તીના પ્રમાણમાં રક્તદાતાઓની સંખ્યા સાવ ઓછી છે, એટલે રક્તની ઊભી થતી માંગને પહોંચી વળવામાં તકલીફ પડે છે. જ્યાં અનેક એવી બીમારી છે જેમાં દર્દીઓને સરેરાશ દર મહિને રક્ત ચઢાવવું પડે છે, તેમને માટે બ્લડ બેન્કોએ રક્તનો જથ્થો અનામત રાખવો પડે છે, જેથી કરીને બ્લડ બેન્કોને હંમેશા રક્તની જરૂર પડે છે. જેથી કરીને 14મો વાર્ષિક મૌલાના અબુલ કલામ આઝાદ બ્લડ ડોનેશન કેમ્પ ઇકરા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું.
હમણાં જે પણ બ્લડ કેમ્પ થયા છે હમણાં સુધીમાં, આજે 14મું બ્લડ કેમ્પ છે, મેગા બ્લડ કેમ્પ છે, જે દર વર્ષે એક વર્ષ mega blood camp Iqra charitable trust તરફથી રાખવામાં આવે છે. તે સિવાય પણ મિની બ્લડ કેમ્પ્સ અમે રાખીએ છીએ અને તદુપરાંત બી જ્યારે જ્યારે every week Iqra charitable trust તરફથી 3 વીકમાં 3 days almost blood donation થાય છે. જ્યારે પણ જરૂર પડે છે, એક્સિડન્ટ થાય છે, કંઈ પણ તકલીફ પડે છે, તો અમારા ઓલરેડી નંબર્સ હોલ્ડ પર છે ત્યાં હોસ્પિટલમાં, ત્યાંથી અમને ડિરેક્ટ કોલ્સ આવે છે અને અમારા જે માણસો છે, અમારા જે ડોનર્સ છે, તે કેમ્પ સિવાય પણ રોજિંદા દિવસોમાં પણ એ લોકોને બ્લડ ડોનેટ કરે છે. પહેલી વાત તો સેલ્યુટ કરીશ જે લોકોએ રક્તદાન કર્યું છે, મહિલાઓએ ફર્સ્ટ ટાઈમ કર્યું છે.
સ્પેસિફિકલી ફિમેલ્સમાં એવું હોય છે કે એચબીની કમી હોય છે, આયર્નની કમી હોય છે, જેને પૂરું કરવાની કોશિશ કરવી, ટાઈમ ટુ ટાઈમ ચેકઅપ કરાવી ને પછી એ હિસાબે સપ્લિમેન્ટ્સ લેવીને આયર્ન એચબી વધારવું, એ મારી ફર્સ્ટ અપીલ હશે કે પોતાની હેલ્થ પર ધ્યાન આપો અને તમે આવી રીતના બ્લડ ડોનેશન તમે કરી શકો છો. અને હું સેલ્યુટ કરીશ જે લોકોએ આવીને રક્તદાન આપ્યું છે. હાલ મહિલાઓ એટલીસ્ટ 15 ફિમેલ્સ આવ્યા હતા, બટ એમાંથી 3 યુનિટ બ્લડ ડોનેટ થયું છે.
आज इकरा चैरिटेबल ट्रस्ट की तरफ से उनके बैनर हेतर 14वां मेगा ब्लड डोनेशन कैंप का आयोजन करने में आया। इल्ला माशाअल्लाह काफ़ी लोगों ने इसमें बढ़ चढ़ कर हिस्सा लिया, काफ़ी लोगों ने इसमें योगदान किया और एक मैसेज है समाज के लिए कि एक इंसान अगर ब्लड देता है तो उसमें तीन इंसानों की जान बचती है। जिस तरह के आज हमने देखा है माहौल कि एक इंसान को जब ब्लड की जरूरत पड़ती है तो कितने दरवाजे खटखटाता है, पर ये वाहिद इकरा चैरिटेबल ट्रस्ट एक ऐसी संस्था है जो हमा वक्त आगे रहती है। रात को 3 बजे भी अगर किसी को भी काम हो, चाहे वो हिंदू समाज के आदमी हो, मुस्लिम समाज, सिख समाज, ईसाई समाज, कोई भी कम्युनिटी के आदमी हो, अगर इसने इकरा चैरिटेबल ट्रस्ट का कांटेक्ट किया है, कभी भी ब्लड के लिए वो मायूस नहीं गया है। और मैं इकरा चैरिटेबल ट्रस्ट को बधाई देता हूं कि ऐसा कार्य क्षेत्र, ऐसा सफल कार्यक्रम हमेशा करता रहे और समाज को अच्छा मैसेज भी इससे मिलता है।
મહત્વનું છે કે આપણા દેશમાં દાન પુણ્યનો ઘણો મહિમા છે, જેમાં જરૂરિયાતમંદ લોકો માટે દાતાઓ છૂટે હાથે ધનદાન, વસ્ત્રદાન અને અન્નદાન કરે છે. ત્યારે આ દાનોની જેમ રક્તદાન પણ પુણ્યનું કામ છે. આ ઉપરાંત તે આપણી સામાજિક જવાબદારી પણ છે, જ્યાં આપણે આપેલા રક્તથી કોઈનું જીવન બચી શકે છે. તેથી જ રક્તદાન એ ખરેખર મહાદાન છે. ત્યારે દરેક સ્વસ્થ વ્યક્તિએ નિયમિત રક્તદાન કરવું જોઈએ અને બીજાને પણ આવી પ્રેરણા આપવી જોઈએ. કેમેરામેન તોસીફ શેખ અને અલમાસ ખાન સાથે એઝાઝ શેખ, Gujarat news, Surat.